ચાલો બાળકો, એક એક કરીને કાલનું હોમવર્ક બતાવો. Roll number 1. જી મેડમ. લાવ, તારું હોમવર્ક બતાવ. મેડમ, હું હોમવર્ક નથી લાવ્યો. કેમ? મેડમ, મારું હોમવર્ક બકરી ખાઈ ગઈ. શું? બકરી ખાઈ ગઈ? જી મેડમ, મારા હોમવર્ક ને બુક બકરી ખાઈ ગઈ. ખોટું બોલમાં, તે હોમવર્ક કર્યું જ નહીં હોય. ખોટા બાના કાઢવાનું રહેવા દે. Sorry madam. હવે છે ને કાલનું હોમવર્ક તો 5 વખત લખતો આવજે. ઓ મેડમ, 5 વખત? હા, અને જો ન લખવું હોય ને તો તારા પપ્પાને કાલ સ્કૂલે બોલાવતો આવજે. ના ના મેડમ, હું લખતો આવીશ. ઓકે, જા હવે. ચાલો, નેક્સ્ટ કોણ છે? Roll number 2.
જી મેડમ.
જી મેડમ વાળી, લે હોમવર્ક.
મેડમ, ભૂલાઈ ગયું.
ખાવાનું ભૂલાય છે? ખાવાનું તો નથી ભૂલાતું.
મેડમ, એ ન ભૂલાય હો.
લે, હામું બોલેસ પાછો. કોણ ક્લાસરૂમમાં મોબાઈલ લઈને આવ્યું છે?
મેડમ, મને ખબર છે.
કોણ?
મેડમ, બબલુ.
ક્યાં છે બબલુ? અહીંયા આવતો.
બોલો મેડમ.
તું મોબાઈલ લઈને આવ્યો છો?
ના મેડમ, હું નથી લાવ્યો. મેડમ, આ ખોટું બોલે છે, બહાર મને બતાવતો હતો. તું બેન થાને. મેડમ, હા, શું હું નથી લાવ્યો. પેલા અત્યારે કોનો ફોન આવ્યો?
ફોન મૂક. કેતો છો ને ફોન નથી લાવ્યો, આ શું છે?
સોરી મેડમ, ભૂલમાં રહી ગયો લાગે છે.
સોરી વાળી, તાર પપ્પા સ્કૂલે બોલાવતો હોય, જા.
સોરી મેડમ, હવે હું મોબાઈલ સ્કૂલે કોઈ દી નહીં લાવું.
સોરી નહીં, મેં કીધું એમ કર, જા. બોલાવતો હોય, જા તાર પપ્પાને, ત્યાં સુધી નિશાળા ન આવતો.
ઓકે મેડમ, જાઉં છું. હા, કીધું તું મેડમ, એ જ મોબાઈલ લાવ્યો છે એમ. આપણું હાસું જ હોય.
દાંત કાઢમાં, નીકળ તું ક્લાસની બહાર, હાલ. તે હોમવર્ક નથી કર્યું.